નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academyમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે ધોરણ 12 કોમર્સ સ્ટેટિસ્ટિક ચેપ્ટર 4 samayik shreni. પાર્ટ 1ની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે થિયરી જોઈ લીધી હતી. હવે આપણે બનાવી રહ્યા છે પાર્ટ 2. પાર્ટ 2ની અંદર વિદ્યાર્થી મિત્રો આજે આપણે શીખીશું ઉદાહરણ નંબર 1 અને ઉદાહરણ નંબર 2. એ પહેલા વિદ્યાર્થી મિત્રો હું તમને આજે પ્રાથમિક માહિતી આપીશ અને પછી આપણે સ્ટાર્ટ કરીશું ઉદાહરણો. તો ધ્યાનથી જોજો વિદ્યાર્થી મિત્રો, અહીંયા જ તમને આખા ચેપ્ટર તૈયાર થઈ જશે, એટલે તમારે બીજું કંઈ કરવાની જરૂર નહીં પડે, માત્ર પ્રેક્ટિસ કરજો એટલે તમને 100% માર્ક્સ તમે મેળવી શકશો. ચલો શરૂઆત કરીએ વિદ્યાર્થી મિત્રો આજના આપણા ટોપિકની. તો વલણ માપવાની રીતો, જેની અંદર પહેલી રીત આજે આપણે શીખવા જઈ રહ્યા છે અને એ છે આલેખની રીત. બરાબર, આલેખની રીતમાં સૌથી ઇઝી હોય છે વિદ્યાર્થી મિત્રો, એને એકદમ સરળતાથી આપણે દોરી શકીએ છીએ. આજે હું તમને સંપૂર્ણ ડિટેલમાં એની માહિતી આપીશ. ચલો સમજાવું હું તમને સૌપ્રથમ એના ગુણ. તો આલેખની રીતની અંદર વિદ્યાર્થી મિત્રો એના ગુણ કયા છે? તો સમજવામાં બહુ ઇઝી છે, વાપરવામાં પણ ઇઝી છે, સરળતાથી તમે એને દોરી શકો છો અને સમજી શકો છો. ગાણિતિક સૂત્ર અથવા ગણતરીની જરૂર પડતી નથી. એટલે માની લો કે કોઈને બહુ મેથેમેટિકલ સ્ટેપ નથી આવડતા, સૂત્રો નથી આવડતા, તો પણ આ પદ્ધતિથી એ ઇઝીલી વલણ શોધી શકે છે. સુરેખ વલણ ન હોય તો પણ આ રીત વાપરી શકાય છે. બરાબર, એટલે સુરેખ વલણ હોવું એવું જરૂરી નથી. વલણના પ્રકારો તમે આગળના પાર્ટની અંદર જોઈ ગયા છો. વલણ મેળવવા માટે કયા પ્રકારનું વક્રનું અન્વાયોજન કરવું તેનો અંદાજ આ રીતથી મેળવી શકાય છે. તો આ એના ગુણ છે, મતલબ ફાયદા, લાભ, તમે જે કહો કોઈ પણ રીતે થિયરી પૂછાય તમારે આ ચાર મુદ્દા લખવાના. ગેરલાભ, મર્યાદા, દોષ, એવો કોઈ પણ શબ્દ આવે તો તમારે આ નીચેની બે વસ્તુ લખવાની રહેશે. એક માર્ક્સના ક્વેશ્ચન્સમાં પણ આવી શકે, ધ્યાન રાખજો વિદ્યાર્થી મિત્રો. તો જુદી જુદી વ્યક્તિઓ જુદા જુદા વક્રો દોરે તેવી શક્યતા રહે છે. હવે અહીંયા તમને આ વસ્તુ કદાચ ખ્યાલ ના આવે તો હું ઉદાહરણ કરાવીશ એટલે તમને ખબર પડી જશે કે બે વ્યક્તિ હોય તો એ બંને જણા જુદી વલણ રેખા દોરીને આવે તો એ વખતે કઈ વલણ રેખા આપણે સમજવાની, એ એનો મોટામાં મોટો દોષ છે. બીજો છે કે આ રીતે ગાણિતિક ન હોવાથી અનુમાનિત કિંમતો સંપૂર્ણ રીતે ચોક્કસ હોતી નથી અને તેની વિશ્વસનીયતા કેટલી છે તે જાણી શકાતું નથી. આ મોટામાં મોટો દોષ છે, એક માર્ક્સના ક્વેશ્ચન્સમાં પૂછાઈ શકે છે. બરાબર, તો ગાણિતિક ન હોવાથી અનુમાનિત કિંમતો ચોક્કસ રીતે હોતી નથી અને વિશ્વસનીયતા કેટલી છે એ પણ આપણે કહી શકીએ નહીં.
જેમ કે તમે શેર બજારની અંદર ખાસ વિદ્યાર્થી મિત્રો તમે ટેકનિકલ એનાલિસિસ કરીને કોઈ પણ video જોજો યુટ્યુબમાં, તો એમને બધા ગ્રાફ દોરેલા હશે. હવે તમે જુદી જુદી વ્યક્તિઓના ગ્રાફ તમે જોશો ને, એક જ કોઈ એક શેર છે, બરાબર, એના ઉપર માની લો કે એ લોકો રિસર્ચ કરે છે. હું તમને એક શેરનું નામ આપું, HDFC bank. HDFC bank ઉપર અલગ અલગ વ્યક્તિએ અલગ અલગ એનાલિસિસ કર્યું હોય તો તમે જોજો કે બધાએ અનુમાનિત રેખાઓ કેવી દોરી હશે, જુદી જુદી. તો આ એનો મોટામાં મોટો દોષ છે. ચલો હવે સ્ટાર્ટ કરીએ છીએ આ વિદ્યાર્થી મિત્રો આપણે ઉદાહરણ નંબર 1. અહીંયા વિદ્યાર્થી મિત્રો ખાસ ધ્યાન રાખજો, હું દરેક ચેપ્ટરની અંદર માત્ર ઉદાહરણો સમજાવું છું. બુક્સની પ્રેક્ટિસ તમારે જાતે કરવાની છે. કોઈ પ્રોબ્લેમ હોય તો તમે મને કોમેન્ટ્સમાં જણાવી શકો છો, હું તમને માહિતી આપવા માટે પ્રયત્ન કરીશ, બરાબર? પ્રોમિસ નથી કરતો, કારણ કે જેવો સમય હશે તો હું 100% તમને રિપ્લાય આપીશ. ચલો ઉદાહરણ નંબર 1. એક કારખાનાનું વાર્ષિક ઉત્પાદન નીચે પ્રમાણે છે. આલેખની રીત સુરેખ વલણ મેળવો. હવે આલેખની રીતે તમારે સુરેખ વલણ મેળવવાનું છે. તો અહીંયા છે વર્ષ 2006, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. શા માટે હું એક એક વર્ષ વાંચું છું? વાંચી લેવાનું વિદ્યાર્થી મિત્રો. કોઈ પણ જગ્યાએ ગેપ હોય તો આલેખ બદલાઈ જશે, બરાબર? તો ગેપ ના હોવી જોઈએ. હવે અહીંયા જે ગેપ વગરના હોય તો અહીંયા તમે શરૂઆતનું આ જે વર્ષ છે એને નંબર 1 આપી દેવાનો, તો એને સમય ટી કહીશું આપણે. તો આ થઈ જશે નંબર 1, આ થઈ જશે 2, આ થઈ જશે 3. ગેપ આવે તો શું કરવાનું? તો પછી એ જે નંબરનું આવતું હોય વિદ્યાર્થી મિત્રો, મતલબ સમજો 10-10 વર્ષનું ગાળ્યું હોય તો એને ગેપ ના કહેવાય. અહીં 2006 હોય, 2016 હોય, અહીંયા 26 હોય, 36 હોય, તો તમે એને 1 2 3 4 5 6 લખશો. પરંતુ આ રીતે આપ્યા હોય 6, 7, 8, 9, 10, 11, 12 અને પછી 13 આપ્યું જ નથી ને 14 આપ્યું હોય, તો માની લો આ રહ્યો તમારો 12 નંબરવાળો છે, 6 આવે તો પછી આ 14 આવે ડાયરેક્ટ, તો એને 8 આપવાનો, આ વચ્ચેનો એક કાપી નાખવાનો. હજુ સુધી એવું થયું નથી, પણ થાય તો હું તમને સમજાવી દઉં છું કે આ રીતે તમારે કરવાનું રહેશે. તો ચલો અહીંયા આપણે આને લખી દીધું 1 2 3 4 5 6, બરાબર, 10 સુધી આવી ગયા. આ તો તમને ઇઝીલી ખ્યાલ આવી ગયો. હવે આ જે આંકડા છે નીચેના એ છે ઉત્પાદન ટનની અંદર, એ આપણે એમના એમ રાખીશું. હવે મેન પોઈન્ટ ક્યાં આવે છે એ તમને સમજાવી દઉં કે વિદ્યાર્થી મિત્રોને ગ્રાફમાં કેટલા આંકડા કઈ રીતે લેવા એ ખ્યાલ આવતો નથી, તો એ હું તમને એકદમ ઇઝી રીતે સમજાવી દઉં છું. તમારે આમાં નાનામાં નાનું અવલોકન શોધી નાખવાનું. તો નાનામાં નાનું અવલોકન છે 20.
તમે અહીંયા જોઈ શકો છો અને મોટામાં મોટું અવલોકન છે 47. તો આપણે એ રીતે ગ્રાફ દોરવાનો કે આપણે એક્સ અક્ષ અને વાય અક્ષ ઉપર આ બંને આંકડા આવી જવા જોઈએ. જેમ કે અહીંયા હું તમને આ રીતે ગ્રાફ બતાવું, બરાબર? તો આ આપણો એક્સ અક્ષ છે અને આ છે આપણો વાય અક્ષ. તો આ જે આંકડા છે વાય અક્ષ ઉપર આવી જવા જોઈએ અને આ જે સમયના આંકડા છે એ બધા આપણા એક્સ અક્ષ ઉપર આવી જવા જોઈએ. તો 1થી 10 આપણે આ રીતે બતાવીશું કે 10 આવી જવા જોઈએ અને અહીંયા 47 સુધી આવી જાય એ રીતે લેવાના. તો હવે 47 લેવા માટે આપણે જો 5 5નું અંતર લઈ લઈએ તો આપણે 9 ખાનામાં 45 થઈ જાય અને 10 ખાનામાં 50 થઈ જાય આ રીતે, બરાબર? તો આપણે 5 5નું અંતર લઈશું. તો પહેલી વસ્તુ તમારે અહીંયા એ શીખવાની હતી. બીજી વસ્તુ શું શીખવાની છે હું તમને ગ્રાફ ઉપર લઈ જઈને કમ્પ્લીટ સમજાવીશ, બરાબર? તો ચલો હવે આપણે જોઈએ છે આપણો ગ્રાફ. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ગ્રાફ સમજી લઈએ. તો આ આપણો ટી છે અને વાયટી જે આડું કોષ્ટક હતું એ મેં અહીંયા લખી દીધું સાઈડમાં, જેથી કરીને હું તમને ઇઝીલી સમજાવી શકું. તો અહીંયા તમે જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, આપણે એક્સ અક્ષ ઉપર શું દોરી નાખ્યું? તો આપણો સમય ટી દોરી નાખ્યો, 1થી 10 લઈ લીધા. એક ખાનું 1 સેન્ટીમીટરનું હોય તો દરેક ખાના ઉપર આપણે 1 2 3 4 5 6 7 8 9 10 એમ લખી દેવાના. અહીંયા આપણે 5 5નું અંતર લઈ લીધું. આ જે તમે અંતર લો છો એ વિદ્યાર્થી મિત્રો કહેવાય આપણું પ્રમાણમાપ. એને આપણે અહીંયા લખવાનું હોય છે. આ ફરજિયાત ધ્યાન રાખવાનું. અહીંયા તમારો 1 માર્ક્સ હોય, જો તમે ના લખો તો તમારો 1 માર્ક્સ કપાઈ જાય. તો એક્સ અક્ષ ઉપર આપણે 1 સેન્ટીમીટરનું એક ખાનું કહેવાય. આપણે જે આ રીતે ખાના હોય છે, મેન લાઈનો ડાર્ક ડાર્ક, તમને ખ્યાલ હોય તો આડી અને ઊભી, તો આ જે ખાનું છે અહીંથી લઈને અહીંયા સુધી એને 1 સેન્ટીમીટર કહેવાય. તો 1 સેન્ટીમીટર બરાબર આપણે શું લીધું? તો 1 વર્ષ લીધું. આ સમય વર્ષમાં છે, તો 1 સેન્ટીમીટર બરાબર 1 વર્ષ. અને અહીંયા આપણે ટનમાં છે, ઉત્પાદન ટનમાં, તો કેટલા લીધા? તો 1 સેન્ટીમીટર એટલે 5 લીધા. તો આપણે લખીશું 1 સેન્ટીમીટર બરાબર 5 ટન. તો આટલી વસ્તુ સૌપ્રથમ તમે સમજી ગયા હશો. હવે આપણે શરૂઆત કરીએ છીએ ગ્રાફની. તો જોઈ લો, 1 હોય ત્યારે કેટલા છે? 20 છે. તો અહીંયા આપણે જ્યારે 1 લઈશું ત્યારે 20 લઈશું. તો અહીંયા 1ની સામે આપણે આ જવા દેવાનું. અહીંયા જો 5, 10, 15 અને આ 20. તો અહીંયા આપણે આ 20નું નાનું ટપકું કરીને આ રીતે રાઉન્ડ મારી દેવાનો. ચલો વિદ્યાર્થી મિત્રો, હવે 2 23 કેવી રીતે લેવા એની હું તમને ગણતરી સમજાવું. જો અહીંયા 5 ખાનાવાળો ગ્રાફ હોય વિદ્યાર્થી મિત્રો, તો તમારે આ અંતર જોઈ લેવાનું. આ અંતર તમે કેટલું રાખ્યું છે? તો 20 પછી 25, એટલે 5 5નું અંતર રાખ્યું છે. તો જેટલાનું અંતર તમે રાખ્યું હોય ભાગ્યા ખાનાની સંખ્યા કરી દેવાની. તો ખાનાની સંખ્યા માની લો 5 જ છે, તો એને 5 વડે ભાગો તો એક નાનું ખાનું જે આવે અંદર, આપણે આ રીતે તમને ખ્યાલ હોય, જો હું એક ખાનું દોરીને બતાવું, 1, 2, 3 અને 4 લીટા મારીએ એટલે 5 ખાના થઈ જાય વિદ્યાર્થી મિત્રો, બરાબર? અને અહીંયા પણ આપણે એ રીતે 1, 2, 3 અને 4 આ રીતે થઈ ગયું. આ 5 ખાનાવાળો ગ્રાફ કહેવાય. તો આ એક ખાનાનું મૂલ્ય શોધવા માટે મારે શું કરવાનું? તો આ જે અંતર આવે એ અંતરને ખાનાની સંખ્યા વડે ભાગી નાખવાના. તો મેં 5ને 5 વડે ભાગે એટલે 1, તો એક ખાનાનું મૂલ્ય 1 થાય. હવે આ છે મારા 20 અને આ છે 25, તો મારે 23 કેવી રીતે લેવાના? તો ઇઝી છે, 1, 2 અને 3 એટલે 23 થઈ જાય. અહીંયા આપણે પ્લેન ગ્રાફ છે એટલે ખબર નહીં પડે તો આપણે આશરે લઈશું કે અહીંયા આશરે 23 છે એટલે અહીંયા આપણે 23 રાઉન્ડ મારી દીધો. હવે પ્રોબ્લેમ થાય, માની લો 10 ખાનાવાળો ગ્રાફ હોય તો શું થઈ ગયું? તો તમે 5ને 10 વડે ભાગી નાખો એટલે 0.5 થયા, એટલે એક ખાનાનું મૂલ્ય 0.5 કહેવાય, બરાબર? તો જો અહીંયા 10 ખાના હોત તો આ 0.5 એટલે 20.5 થાય, પછી 21 થાય, 21.5 થાય, પછી 22 થાય, એમ કરતાં કરતાં આગળ વધે. તો એ રીતે 10 ખાનાવાળા મૂલ્ય તમારું 0.5 થાય અને 5 ખાનાનું મૂલ્ય 1 થાય, બરાબર? તો તમે હવે સમજી ગયા છો કે આપણે ખાનામાં 23 કેવી રીતે બતાવવાના. 10 ખાનાવાળો ગ્રાફ હોય અને તમે 5 5નું અંતર લીધું હોય તો એક નાનું ખાનું 0.5નું થશે. ચલો, ત્યારબાદ શું છે? 3 20 છે, તો 3ની સામે તમારે અહીંયા 20 ઉપર રાઉન્ડ મારી દેવાનું છે, બરાબર? અહીંયાથી આડા 20 લેવાના અને અહીંયાથી 3 લેવાના, બરોબર? ચલો, ત્યારબાદ 4 28 બતાવવાના છે, તો અહીંથી 4 ઉપર આમ ઉપર જવા દેવાનું. અહીં 25થી ઉપર 3 લઈશું એટલે અહીંયા આપણે આશરે લખીએ છીએ આ 28. આ જ રીતે આપણે બધા જ રીડિંગો વિદ્યાર્થી મિત્રો બતાવી દઈશું. બધા રીડિંગો બતાવ્યા પછી આવે આ લાઈનની વારી. આપણે ઉપર એક થિયરીમાં આવ્યું ને કે દરેક વ્યક્તિ જુદા જુદા વલણ રેખાઓ દોરે છે, એનું કારણ કહું. જો હવે મારે ધારો કે વલણ રેખા દોરવાની હોય તો હું શું કરું? આ બધા જ બિંદુઓ જેમ જેટલા બને એટલા નજીક આવે તો હું આમ ધારો કે રેખા દોરી દઉં, બરોબર? આ રીતે કોઈ આ દોરેલી છે એ રીતે દોરીને આવશે, કોઈ આમ દોરશે, કોઈ કંઈક આ રીતે બી દોરી નાખશે, બરોબર? કોઈ અહીંયાથી આમ દોરશે, કોઈ અહીંયાથી દોરશે. બધાની ઈચ્છા હોય એ પ્રમાણે બધા વલણ રેખા દોરે. હવે ક્વેશ્ચન્સ આવશે, તમે લોકો મને કોમેન્ટ્સમાં પૂછશો કે સાહેબ એક્ઝેક્ટલી કઈ રીતે દોરવાની? એક્ઝેક્ટલી વિદ્યાર્થી મિત્રો શું કરવાનું તમારે કે જે બી રેખાઓ તમે દોરો, બરાબર, એમાં થોડાક બિંદુઓ ઉપર રહે અને થોડાક બિંદુઓ નીચે રહે. આ નીચેના બે જ બિંદુઓ છે જે વધારે દૂર છે. મેક્સિમમ બિંદુઓ તમારે એવી રીતે રેખા દોરવાની કે જે નજીક નજીક આવે.
તો જો અહીંયાથી આપણે આ વલણ રેખા દોરી તો એની 1, 2, 3, 4, 5 અને 6 બિંદુઓ નજીક છે. જ્યારે આ બે બિંદુઓ થોડા દૂર છે, એ બી થોડાક જ, અને આ બે બિંદુઓ થોડાક વધારે દૂર છે. એટલે આપણે મેક્સિમમ બિંદુઓ આપણી રેખાની નજીક છે એ પ્રમાણે તમારે વલણ રેખા દોરવાની, તો ક્યારેય કોઈ પ્રોબ્લેમ નહીં થાય. તો I hope કે વિદ્યાર્થી મિત્રો તમને આ વલણ રેખા દોરતા બહુ સારી રીતે આવડી ગઈ હશે. ચલો હવે હું તમને સમજાવું છું ઉદાહરણ નંબર 2. ઉદાહરણ નંબર 2 છે વિદ્યાર્થી મિત્રો કે એક કંપનીના માસિક વેચાણના આંકડા નીચેના કોષ્ટકમાં આપેલા છે, આલેખની રીતે વલણ મેળવો. હવે એવું જરૂરી નથી વિદ્યાર્થી મિત્રો કે આંકડાઓ આપેલા હોય January, February, March, April, May, June, July, August, September, બધા જ મહિના લાઇનસર છે. આને નંબર 1 આપવાનો. માની લો અહીંયા માર્ચથી શરૂઆત કરી હોય તો 3 નંબર નહીં આપવાનો વિદ્યાર્થી મિત્રો, 1 નંબર જ આપવાનો. જે પહેલો હોય એને 1 નંબર આપવાનો, ત્યારબાદ બધા લાઇનસર હોય એમ તમારે નંબર આપતા જવાનું. તો અહીંયા 1થી 9 નંબર આવી ગયા. ચલો અહીંયા કયા આંકડા છે? 13, 14, 15, 20, 25, 35, 47, 49, 57, એ લખી નાખો. નાનામાં નાનો આંકડો 13 છે અને મોટામાં મોટો 57 છે. એ રીતે આવી જાય. એ પ્રમાણે આપણે ગ્રાફ ઉપર રીડિંગો લખીશું. તો ગ્રાફ ઉપર જે રીડિંગો લખીશું એમાં વાય અક્ષ ઉપર 5 5નું જ અંતર રાખીશું, જેની અંદર 57 સુધી ઇઝીલી આવી જશે. અને એક્સ અક્ષ ઉપર તો આપણે 1 1નું અંતર લઈશું. એ પ્રમાણમાં આપ લખી દઈએ સૌ પ્રથમ. ચલો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે એક્સ અક્ષ ઉપર 1 સેન્ટીમીટર બરાબર 1 માસ લીધો અને વાય અક્ષ ઉપર વેચાણ 1000 રૂપિયામાં હતું, તો 1 સેન્ટીમીટર એટલે આપણે અહીંયા 5 5નું અંતર લીધું છે. હવે ખાસ ધ્યાન રાખવા જેવી બાબત શું છે એ તમને સમજાવી દઉં. અહીંયા એક કટ મારેલો છે, જુઓ ઝેડ માર્યો છે આ રીતે, બરાબર. તો આ જે કટ માર્યો એ શા માટે એ પણ સમજાવું અને આ શું કામ કરે છે તો તમે જોઈ શકતા હશો વિદ્યાર્થી મિત્રો. આપણે જે કોમ્પ્યુટરની અંદર હું તમને અહીંયા બતાવું, બરાબર, કે કોમ્પ્યુટરમાં આપણે જે નીચેની લાઈન આગળ પાછળ કરવા માટે આ ગ્રાફને જો હું આ રીતે ખસેડું છું, બરાબર, તો આનો મતલબ કંઈક એવો જ થાય કે આપણે જે આ કટ માર્યો છે, બરાબર, એ કટ એવું કહે છે કે અંદર થોડો ગ્રાફ દબાયેલો છે. આનો મિનિંગ આવો થાય, બરાબર. તો વાય અક્ષ ઉપર આપણે 1 સેન્ટીમીટર બરાબર 5-5 હજાર લઈ લઈશું અને શરૂઆત 10થી કરી છે માટે અહીંયા કટ માર્યો છે. જો આપણે શરૂઆત 5થી કરીએ તો તમારે કટ મારવાની કોઈ જરૂર છે નહીં, ખાસ ધ્યાન રાખજો, બરાબર. ચલો હવે આપણે દોરીએ વલણ રેખાઓ. નીચે આપણે સમય લઈ લીધો છે, આ સમયનો ગ્રાફ છે આ બાજુ અને આ બાજુ છે વેચાણનો ગ્રાફ. ચલો સમય ટી બરાબર 1 2 3 4 5 6 7 8 9 અને આ આપણા વાયટી છે, બરાબર. વેચાણ 1000 રૂપિયામાં, તો 1 બરાબર 13, એટલે જ્યાં 1 આવશે ત્યાં આપણે 13 લઈશું. 5 5નું અંતર છે અને 5 ખાનાવાળો ગ્રાફ છે, તો એક ખાનું એટલે એકનું થાય, ઉપર આપણે શીખીને આવ્યા. તો અહીંયા તમારે 13 કેવી રીતે લેવાના? તો જો 11, 12 અને અહીંયા 13 આવતા હોય, પછી આ 14 આવતા હોય અને આ 15 થઈ જાય, બરાબર. તો 13ની સામે તમારે અહીંયા આ રીતે લાઈન લઈ લેવાની અને જ્યાં આવે ત્યાં તમારે આ ટપકું દોરી નાખવાનો. 13, પછી 14, જો એના કરતાં સહેજ ઉપર આ તમારું થઈ ગયું 14, પછી છે 15, એનાથી સહેજ ઉપર આવી ગયું આ 15, આ 15ની લાઈનમાં આવી જાય, બરાબર. તમે આમ દોરો તો આ 3 ઉપર આવે સીધી અને આ 15 ઉપર જાય. ચારે કેટલા છે? 20. તો આપણે એ જ રીતે ચારે 20 લઈ લીધા. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો આપણે એક બિંદુઓ દોરી નાખ્યા. સમજી લો આપણે 9 સુધી બધું દોરી નાખ્યું. હવે અહીંયા તમારે આ બધા જ બિંદુઓને જોઈન્ટ કરી દેવાના પહેલા, બરાબર. જોઈન્ટ કર્યા પછી તમે જુઓ તો આનું વલણ કઈ બાજુનું મળે છે. તો આનું વલણ સુરેખ નથી વિદ્યાર્થી મિત્રો, જો આમ વક્ર છે, વળાંક લે છે. મેં તમને કીધું ને તમારે એવી રેખા દોરવાની જેમાં મેક્સિમમ બિંદુઓ આવી જાય. અને અહીંયા તમે જોઈ પણ શકો છો, આમ જો યુ આકારે ઉપર સીધો ગ્રાફ આપણો ચડ્યો છે, બરાબર. તો વેચાણ વધ્યું છે, વેપાર વધ્યો છે, સારું કહેવાય, બરાબર. તો ચલો અહીંયાથી આ રીતે સીધો આ ગ્રાફ આપણો ઉપર ગયો. હવે આપણે આ નીચે લખવાનું હોય છે વલણ કેવું છે. પેલામાં આપણે લખવાનું મેં તમને સમજાવવાનું રહી ગયું, એ સુરેખ વલણ હતું. લાસ્ટમાં વિદ્યાર્થી મિત્રો આ રીતે તમારે જવાબ લખી દેવાનો કે આલેખના બિંદુઓ વચ્ચેથી પસાર થતો વક્ર વલણ દર્શાવે છે, વક્ર, અને પેલામાં સુરેખ વલણ દર્શાવે છે એવું આવશે. તો I hope કે વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા બધા જ ઉદાહરણો સારી રીતે સમજાઈ ગયા હશે. ચલો હું 4.1ની અંદર વિદ્યાર્થી મિત્રો થોડુંક તમને બતાવી દઉં, બાકી કામ તમારે જાતે કરવાનું છે, બરાબર. ચલો 4.1ની અંદર ત્રણ એક્ઝામ્પલ છે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જોઈ શકો છો 8, 9, 10, 11, 12, 13, 14, 15 લાઇનમાં છે. તો આ 1 2 3 4 5 6 7 8 9 10 લઈ લેવાના, બરાબર, જે જ્યાં સુધી આવે ત્યાં સુધી. અને અહીંયા સ્ટાર્ટ કરવાનું છે તમારે 90થી લઈને 200 સુધી. 5 5નું લેશો તો પણ સારું છે અને 10 10નું લેશો તો પણ વાંધો નહીં, પણ 90થી સ્ટાર્ટ કરશો એટલે તમારે તમારો જે ગ્રાફ આવે એને અહીંયા તમારે કટ મારવો પડશે, બરાબર. આ વચ્ચેનું ભૂસીને આ રીતે ઝેડ દોરી નાખવાનું, આ કટ થઈ જશે. આ 90થી સીધું ચાલુ કરવાનું, 5 5થી પછી નીચેથી સ્ટાર્ટ કરવાનું નહીં, બરાબર. તો એ કટનું મહત્વ તમને ત્યાં સમજાશે. એ જ રીતે અહીંયા છે 10, 11, 12, 13, 14, 15, 16, તો 1 2 3 4 5 6 એક્સ અક્ષ ઉપર અને 5થી લઈને તો 50 સુધી, એટલે 5 5નું અંતર લેશો એટલે ઇઝીલી આવી જશે વાય અક્ષ ઉપર. ત્રીજામાં છે 61, 71, 81, 91, 1 અને 11. હવે અહીંયા તમારે એમ નહીં સમજવાનું કે આ ગેપ આપેલી છે. અહીંયા જો 10 10ની ગેપ છે, 61, 71, 81, 91, 2001 અને 2011, એટલે આને પણ આપણે 1 2 3 4 5 6 આ રીતે જ લેવાના. અહીંયા સ્ટાર્ટ કરીશું આપણે 856, સોરી 956, 948, 947, 28, 883. તો નાનામાં નાનો આંકડો આપણો 883 છે અને મોટામાં મોટો આંકડો આપણો છે 956. તો આપણે 10 10નું અંતર લઈશું તો પણ ઇઝીલી આવી જશે, બરાબર. શરૂઆત કરીશું આપણે 880થી, એટલે કટ મારી દેવાનો આ રીતે.
બરાબર? અહીંયા એક કટ મારી દેવાનો અને પછી ત્યારબાદ આપણે સીધા લઈશું 880. ત્યાંથી 10 10નું લઈશું 890, 900, 910, 920, એટલે આ રીતે 956 અંદર આવી જશે. અને ત્યારબાદ આપણે વલણ નક્કી કરવાનું. આલેખની રીતે સુરેખ વલણ મેળવો તો સુરેખ વલણ જ આવશે આની અંદર. તો આલેખ વડે શ્રેણીનું વલણ દર્શાવો તો એ આપણે જોવું પડશે કે વક્ર છે કે સુરેખ છે, બરાબર? તો આ રીતે તમારે ગ્રાફ દોરવાના રહેશે. હજુ હશે I think એકાદ ગ્રાફ, હા બરોબર. તો આ રીતે તો તમને જો અહીંયા તો દિવસો આપેલા જ છે લાઇનસર, માત્ર તમારે નીચેના વાય અક્ષ ઉપર કેવી રીતે લેવાના છે એટલું શીખવાનું છે. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણે આલેખની રીત પૂરી થાય છે. નેક્સ્ટ પાર્ટની અંદર આપણે જોઈશું ન્યૂનતમ વર્ગોની રીત, બરાબર? તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આજનો મારો video હું પૂરો કરું છું. I hope કે આજે સમજાવેલા બધા જ એક્ઝામ્પલ તમને બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે અને છેલ્લે સ્વાધ્યાયની ચર્ચા કરી એ પણ તમને ખૂબ પસંદ આવ્યું હશે. તો જો વિદ્યાર્થી મિત્રો તમને મારા video પસંદ આવતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, બીજા મિત્રોને જાણ કરો. જે વિદ્યાર્થી મિત્રો સબસ્ક્રાઇબ કરી ચૂક્યા છે એમનો દિલથી આભાર. બહુ ઝડપથી ફરીથી મળીશું નવા વિડીયોની અંદર, નવા લક્ષ્ય અને નવા ધ્યેય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.